હેલો ગાઈસ, તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? હોપ મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજે છે નવમો દિવસ. આમ જોવા જઈએ તો દસમો દિવસ છે અને આમ જોવા જઈએ તો નવમો દિવસ છે. તો આજનો અને હવે કાલનો દિવસ બાકી છે અને હવે તો આજે થવાના છે ત્રણ રાઉન્ડ. એટલે કાલે અમે બહુ જ થાકી ગયા હતા, બહુ જ. લગભગ સાડા ચાર કે પાંચ વાગે અમે ઘરે આવ્યા હતા અને પછી સવારે ઉઠીને દુકાન જતા રહ્યા હતા અને હમણાં જ દુકાનેથી આવ્યા, કેમ કે કામ હતું એટલે. અને એટલે સુવા બહુ મળ્યું છે નથી, બહુ જ હજી બી થાક છે શરીરમાં પણ. એટલે આજે અમે લેટ એટલે જઈશું, કેમ કે ત્રીજા રાઉન્ડમાં રમવાની બહુ મજા આવે છે, એટલે શાંતિથી રેડી થઈએ છીએ અને પછી જઈશું. તો ચલો, રેડી થઈને મળીએ. ગાઈસ, તો આજે તો અમે ડાયરેક્ટ આવી ગયા છે, ડાયરેક્ટ અહીંયા આવીને વિડીયો મેં ચાલુ કર્યો છે. અને આજે તો આ લોકોએ પણ અમારી સાથે જ ગાડી મૂકી છે, એટલે અહીંથી જોડે જ જઈએ છે. રોજ અલગ અમે મળીએ છીએ, પણ આજે તો જોડે જ છીએ.
વેટ કરવો પડ્યો બહુ જ. શું કરવાનું?
કઈ ને હવે એક દિવસ હવે વેઠવાનું.
કાલનો દિવસ હજુ
હવે બીજું હું, અમારે કેટલું દૂરથી આવવું પડે છે.
હા, ઓહો હો હો, તો તમે અહીં રેવા આવી જાઓ.
એવું ના પોસિબલ થાય. મસ્ત છે ને ઝુમખા? આ પહેરવાનું નહીં ગમતું યાર.
હા, બિલ્લો છે, હવે શું કરવાનું? કાલ માટે પહેરવો પડશે.
એક તો આટલો મસ્ત આઉટફિટ હોય, એટલા મસ્ત લાગતા હોઈએ અને
અને રેડ દોરી.
હા, મસ્ત લાગુ. આજે તો અમારું થઈ ગયું છે મસ્ત મેચિંગ. દેખો દેખો દેખો. બીજા બધા તો હું તમને ફોટોસ ને વીડિયો થ્રુ બતાવીશ અને મારો વ્લોગ છેક સુધી જોતા રહેજો. ચલો, તો અમે હવે આવી ગયા છીએ.
તમારા જેવો મારો.
તો છે ને ગાઈસ, આજે અમે લોકોએ અ, ત્રીજો રાઉન્ડ પૂરો નહીં કર્યો.
નહીં રમવો અમે.
નહીં રમવો, થાકી નહીં ગયા, મને રમવો છે. આ તમારા બંનેના લીધે.
રમવાનું.
એ તો ધીરું ધીરું મજા આવે. આ કરણ ને નીતિનના લીધે એ લોકોને છે ને વહેલું જવું છે. એ લોકોએ પ્રોમિસ એવી કરી છે કે કાલે જ્યાં સુધી પતશે ને ત્યાં સુધી અમે રમીશું. જો છે ને, બસ આવું જ કરવું છે, ગરબા રમવા જ નથી. શું કરવાનું યાર, જવા દો. એટલે હવે એ લોકોએ અમારી પાસે એવું ડીલ મૂકી છે કે કાલે રમીશું, આજે વહેલા ઘરે જતા રહીએ એમ. મેં કીધું ઓકે, કંઈ વાંધો નહીં. અંદર મસ્ત મસ્ત ગરબા ચાલી રહ્યા છે. જો, આ થાક નહીં લાગતો આ લોકોને, ગરબા રમવામાં થાક લાગે. જો જો જો, આ થાક નહીં લાગે. ના, બિલકુલ નહીં. આને નહીં લાગે.
કેટલો જાડો લાગુ છું.
મને તો
થોડું ખસકી ગયું.
કઈ નહીં, તો ચલો મળીએ. અત્યારે બહાર જઈને ખાઈશું, પેટ પૂજા કરીશું, પછી જઈશું ઘરે. ઘરે જઈને થઈશું ફ્રેશ અને ફ્રેશ થઈને મસ્ત રીતે સૂઈ જઈશું. ચલો તો મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી મારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો તો બાય, જય માતાજી. ગાઈસ, નીતિને ગૌતમીને એવી લાલચ આપી છે કે ચલ તને કંઈક ખવડાવું અને પછી ગરબા રમવા લઈ જાઉં, તો એ તે ખુશ થઈને એ લોકો ગયા છે ચણાચોર ગરમ લેવા.
ડેલી કા એક દો.
તો જોઈએ હમણાં આવે તો. દેખ, આવી રીતે પટાઈ છે ને કે ચાલ કશું ખા, પછી ગરબા રમવા લઈ જાઉં. તો જોઈએ છે, ગરબા રમવા જવાનું છે ના ખાઈને, એવું કીધું નીતિને.
હા
કઈ નહીં, ચલો. હા, ચલો ગરબા રમવા જઈશું, હે ને?
હા, એટલે આપણે ખાઈ લેવાનું ફટાફટ.
જા ફટાફટ આઈ.
ગરબા રમવાનું કે છે આ લોકો.
અંદર જઈએ છીએ આપણે. કેમ કે આનો તને પગ નતો દુખતો?
અહીંથી સીધા બહાર. સોરી, આપા. ચલો ઘેર.
તે મને કીધું છે ને કે આપણે ખાઈને અંદર જઈશું. બસ.
ગૌતમી, તારી સાથે prank થઈ ગયો ને, એવું કરીને ખવડાવી દીધું,
એમ બી ખાવાના હતા પણ જવું તું અંદર. આ લોકો પર ભરોસો જ ના કરાય.
પટાઈ દીધી.
હા, ચલો કીર્તિ મંદિર જઈએ.
અહીં નહીં તો અહીં.
હવે નવું આવ્યું.